તો જય માતાજી બધા ભાઈને, ગુડ મોર્નિંગ, રામ રામ. તો અટાણ હાથ જેવું થઈ ગયું છે સવારના અને આપણે જઈ ખેતર દવા છાંટવા જવાનું છે ભાદરના કાંઠે. અને મીણહારમાં પાણી પર છોડ્યું, આમ અંદરથી આનંદ થયો. આગળ પાણી તમને બતાવો, વાવડ છે, બધા આવે દૂધવાળાની વાડી હોતે બધા હોન્ડા લઈ લઈને આવે, કેમ કે રસ્તો થઈ ગયો બંધ, પાણી આવ્યું હતી. તો પાણી આમ પહેલાં તમારે અહીં ગુડાજેલી મજા આવે અને ઘણો ખેડૂતને ફાયદો થાય. પાણી છોડાયું ખીરસરા ડેમમાંથી, પાણી છોડાયું મીણહારનું અને અહીંયા આવી પણ ગયું. તો અમારા પાલો કાકા દૂધ લઈને આવે. પાલા કાકા, કેટલું પાણી આવ્યું? હા, આ દૂધ ધોરણ બધા હાલીને આવવું પડે, પાણી આવી ગયું હબા.
પાટ થતો દૂધ.
ઓહો, મોટરસાઇકલ બંધ થઈ ગયું ને દૂધ ધોરણ પાટ આવે નેહડાવાળા છે ને. હવે પાણી તમને બતાવ્યું કેવું વધે. આપણે પાણી પાકડે પૂકી જાવ. આપણે ધમુબેન ભેગા આવતા તે પાછા વળી ગયા. તો બાપા લેવા આવે, પાણી આવ્યું, પાછા વળી ગયા. તો હાલો આગળ તમને પાણી બતાવો અને દૂધ દ્વારા જ મલખમાં ભૂટકવાના. તો હાલો મળીએ આગળ. પાણી બતાવે, એટલું પાણી વધે.
હા,
એટલું પાણી થઈ ગયું. પાણી નહોતું, હમણાં આવ્યું આગળ. પાણી હજુ વધે રહ્યું, વધે ને બધા કે.
હા, હજી વધારો છે.
કેટલુંક વચ્ચે છે? એ તો જા પાણી ઠાય મારી દીધે.
અહીંથી ઉપર ચડી જજો પગે.
હા, જા પાણી તો તાજું આવ્યું દેખો. હજુ પાણીનો વધારો સારામાં સારો વધારો છે. હક થઈ ગયું ને ઢોરનું પાછું પીવાનું. તો જો પાણી આ છે, વધારો છે પાણીનો ફૂલ. અમારે મેરીઓ જ આમ ધોડા ધોડા આવે છે. અહીંથી આ ગુણામાં પડી ગયું પાણી અટાણે. ભાઈ પાણી વધે, પાણી વધે. ઓહો, ને અહીં ટપવા માંડ્યું. તો મેરો કોકને કઈ ફોનમાં કઈ ટપે પાણી. અહીં જો રોડી ટપવા માંડ્યું પાણી. આ ગુણો આગળ ભરાઈ જાય ને. મેરા ઓલી બાજુથી આવે ને ખારીમાંથી, કેવું આવે ખારીમાંથી? હા, એમ ના પાણી ફૂલ ટપવા માંડ્યું. આ આગળ ટેપો મેરે જાજો ના ટાઈમ નથી થયો. હા, શું કા ના ફૂલ ટપવા માંડ્યું. આગળ ટેપ થોડીક જ વાર લાગે, આવ્યા મોજ મને ટેપ. જરા પાણી કેવું કહે છે?
વધે વધે
વધે ને. આગળ કઈ નહોતું મેરો આ ફૂલે મેરો તો હતો ને ત્યાં કઈ નહોતું. અટાણ મેરો અહીંયા પાણી આમ ટપવા માંડ્યું. એટલે આમાં પાણી પડી લીધું, બસ એટલી વાર પડ્યું એટલું. તે વાં જોઈ વાં કેવું પડે ને આપણું બીડ છે ને ભાઈ, પાછું કોરાઈ જાય હબાવ સરવાન પાસ થઈ જાય બીડ કામ કા.
હા,
મેરા ભાઈ રજા નથી દેવી સારું, ના પાડતે ગઈ સારતા ને.
નહીં નહીં, ના પાડાય.
હાલો તો મળી આગળ ખારી આગળ બતાવો અહીંયા કેવું ખારીમાં પાણી છે. તો જો અહીંયા પાણી આ ભૂંગરામાં આવે પાણી હબા. આ વાજામ છે ને બે બાજુ જ પાણી આવે, ઓલી બાજુથી આવે ને આલી બાજુથી આવે. હવે ખારી બતાવું તમને. આ ભૂંગરામાં બે ફોર્મ પાણી આવે, ડુખું મૂકતું આવે. મોટર માંડી આમાં ભર ભર દે ભાઈ. અને ખારી બતાવું.
હા, આમાં વેહું ચાલતા.
જો આમાં પાણી ફૂલ આવી ગયું ખારીમાં. ખારી હબાવ જાય, ઓલા ભાઈ લાકડા ઉપડી જાય, કામ થાય. બોયખું મૂકીને પાણી છે ને ભાઈ હજી તો વધી રહ્યું આમાં. વધે આમ છે બે બાજુ. મેં ઓલા ખેતરમાંથી પડી ગયો.
હા.
તો આમ આવે ને ઉવાર જેવું કાટી.
પણ ઈ તો વાં પડી ગયું તે હરમન.
પાણી તો હબાવ આવે ખારીમાં. તો જાય બીડમાંથી આપણે પાણી આવે ને ગોદારામાં પાણી પડી ગયું છે ને આલ બાજુ આપણે બીડકામાં જ પાણી આવે. જો બીડ આપણું સલી ગયું આખું આખું ઢોરનું સરવાન થઈ જાય પાછું. જ્યાં પાણી હમણાં જ પીડ્યો મારે મોર મારે મોર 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 પાણી આલ્યો આવે જામમાં. તો આપણે ખેતર પૂગી આવ્યા અને દવા છાંટી ચાલુ કરી દીધી. અડધા ખેતરમાં તો છટાઈ ગઈ દવા, અડધામાં બાકી છે, એટલે બાકી છે એટલે છટાઈ ગઈ. ઝીણા તો બહુ સારા છે. કાલે આપણે ઘુમરો મારવા આવ્યા હતા ને તો હું કહું કે દવા મારી દઈએ તો ઈર તો છે ને, પણ ઈરને નરવાઈને મારી દે, વાંધો ન, આપણે પાણી પાયું નથી, એમને બહાર જ છીણા છે. દવા છાંટી દે ને તો નરવાઈ રહે છીણા. એ ચોથો પપ ચાલુ છે અટાણે, શિયાળ બાકી છે, કેટલા થાય શિયાળ પાંચ, અડધી સટાઈ ગઈ, અડધી બાકી છે. ચાલો મળીએ આગળ. તો દવા કમ્પ્લીટ છટાઈ ગઈ, 11:45 જેવું થઈ ગયું છે. તો હવે આપણે ભાગીએ ઘેરનો રસ્તામાં પાણી પછી જોતા જાય કેવું પાણી વધે એવું. ચાલો મળીએ આગળ. તો જો ટાણા પી ગયા, પાર કર્યું પાણી માન માન. આગળ કેવું પાણી આવે જોઈએ. ભીરે શ્યારે સેલ આવે પાણી તો જોતું હતું જ ખેતરમાં શેણામાં કાઢવા હાટું.
તો આ પણ જેસીબી આવે ને, જેસીબી ત્યાં બંધ કરી દીધું. આ સીણામાં પાણી નો જાય, જેસીબી બંધ કરી દીધું પાણી. ને આગળ જેસીબીની શીલા, આગળ જે બધું પાણી ઓરું ટપતું ને જેસીબી બંધ કરી દીધું. આગળ સીણામાં નુકસાન ખોટી ન થાય. અહીંયા જાડો જેસીબી ઠાંકો મારી દીધો, પાણી વટીને જાય ને. તો ફાઇનલી આપણે ઘેર આવી ગયા ને હવે આપણે ખાવા બેસી જઈએ, ખાઈ પીને પછી મળીએ આગળ. ચાલો પેલા બપોરા કરી લઈએ. તો બપોરા કમ્પ્લીટ કરી લીધા ને આપણે રોકીનો રોટલો નાખી દીધો અને આપણે પારોડિયા છે. આપણે કૂતરી વાણી ગલુડી આગળ બતાવું. એક ગલુડી બિસાડો આજ મરી ગયું, કામ હોય કંઈક થઈ ગયું, આપણું ઓટોમેટિક મરી ગયું. ચાર હતા, હવે ત્રણ ગલુડિયા છે. તો એ આગળ બતાવે, આપણે દાટી બાટી દઈએ ગલુડિયાનું જીનકું છે નાનું. તો હાલો પહેલાં એ કરી લઈએ. તો ખેતરથી આવી ગયા ને બેટા, ઢોર બોર કમ્પ્લીટ દવાઈ ગયા ને નીરનું નાખી દીધી, ખાઈ લીધી, પવાઈ ગયા.
હા.
કમ્પ્લીટ પવાઈ ગયા. તો આપણે રેસખામાં અર્જુનભાઈ અહીંયા પડીએ, રેસખા લઈ આવીએ અને આ બ્લોગ અહીંયા સમાપ્ત કરીએ. અને જો તમે અમારી ચેનલ પર નવા હોય તો ચેનલને લાઇક છે અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને સાથે સાથે કમેન્ટ બોક્સમાં કોમેન્ટ પણ કરી દે કે અમારો બ્લોગ તમને કેવો લાગ્યો. તો જય માતાજી, મળીએ આગળ.